ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે ABP અસ્મિતાના અહેવાલની ધારદાર અસર થઈ છે. ગેમ ઝોન અગ્નિકાંડમાં રાજકોટ પોલીસ અને મહાનગરપાલિકાનો પર્દાફાશ થયો. શહેર પોલીસ, મનપાએ જ ગેમ ઝોનના સંચાલકોને છાવર્યાનો પર્દાફાશ. ગેમ ઝોનના માલિકોને શહેર પોલીસે આપેલા પરફોર્મન્સ સર્ટિફિકેટને લઈને સવાલ. ABP અસ્મિતાએ ગઈકાલે સવારથી કર્યો હતો પુરાવા હોવાનો દાવો. ચકાસણી વગર સર્ટિફિકેટ આપનાર પોલીસ અધિકારી સામે કેમ પગલાં નહીં? વર્ષો સુધી વગર સર્ટિફિકેટે પણ ગેમ ઝોન ચાલવા દેનાર આરએમસી ઉપર સવાલ ઊભો કર્યો હતો. જેમની મિલીભગત હોય તેવા અધિકારીઓ સામે એસઆઈટી તપાસ કરે તેવી માંગ કરી. નાના કર્મચારીઓ જ કેમ, મોટા માથાઓ સામે પણ કાર્યવાહી જરૂરી છે. ABP Asmita અહેવાલ પ્રસારિત કર્યો હતો. મનપાને રાજકોટ પોલીસનો પર્દાફાશ કર્યો અને ત્યારબાદ આ કાર્યવાહી થઈ છે. અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હિરેન, ગઈકાલે દિવસભર આપણે આ દુર્ઘટનાને લઈને તપાસ કરી અને ખુલાસા પણ આપણા તરફથી થયા છે. ત્યારબાદ સરકાર એક્શનમાં આવી. શું આખો ખુલાસો થયો અને સરકાર સુધી કેવી રીતે અહેવાલ પહોંચ્યો?
જો ધ્વની, સૌથી પહેલા તો સરકાર એક્શન મોડમાં આવી છે અને 5 અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે, જેની અંદર પોલીસના અધિકારીઓ છે, મનપાના અધિકારી છે અને આરએનબીના અધિકારી છે. કાર્યવાહી થઈ છે, સસ્પેન્શનના ઓર્ડર થયા છે, આવકારદાયક છે. પરંતુ પ્રશ્ન અહીંયા એ છે કે કેમ ક્લાસ 2ના અધિકારીઓ જ તે કેમ આ નાના લોકોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા? શું આની અંદર મોટા કોઈ પણ અધિકારીનો રોલ નથી? ક્લાસ 1 અધિકારી, આઈએસ, આઈપીએસનો કોઈ પણ પ્રકારનો રોલ નથી? શું કામ આ નાના લોકોને? અને દર વખતે આવું થાય છે, જ્યારે જ્યારે આવી કોઈ દુર્ઘટના થાય છે ત્યારે નાના નાના લોકો સામે કાર્યવાહી કરી અને પ્રશાસન પણ સંતોષ માની લે છે અને સરકાર પણ સંતોષ માની લે છે. ગઈકાલથી ABP Asmita સંપાદક રોનક પટેલ કહી રહ્યા છે કે જે મંજૂરી આપવામાં આવી હતી એ મંજૂરી ખોટી આપવામાં આવી હતી. એમ્યુઝમેન્ટ પાર્કની મંજૂરી હોય છે, જે હંગામી મંજૂરી હોય છે, એમ છતાં વર્ષો સુધી ત્યાં આ પ્રકારેની મંજૂરી આપવામાં આવી, પોલીસ દ્વારા આ મંજૂરી આપવામાં આવી, તો પછી અત્યારે નાના અધિકારીઓ સામે આ પગલાં કેમ લેવાયા? સામાન્ય ઉદાહરણ આપીશ એક બે, અને આ પ્રશ્નો છે ABP અસ્મિતાના સવાલ ઉઠાવી રહ્યા છીએ. સામાન્ય ઉદાહરણ આપું, જ્યારે કોઈ પણ શહેર સ્વચ્છતામાં નંબર 1 આવે છે તો મ્યુનિસિપલ કમિશનર એવોર્ડ લેવા પહોંચી જાય છે, ફોટા છપાય છે, મીડિયામાં બાઇટ આવે છે, મીડિયા નિવેદન આવે છે, કોનું આવે છે? મ્યુનિસિપલ કમિશનરનું આવે છે. તો પછી આ બેદરકારી છે તો એ બેદરકારીનો દોષનો ટોપલો નાના અધિકારી ઉપર શું કામ? શું એમાં પણ જવાબદારી મ્યુનિસિપલ કમિશનરની ફિટ નથી થતી? કોઈ મોટો ક્રાઇમ ક્રેશ હોય છે, ક્રાઇમ ડિટેક્શન થાય છે તો પોલીસ કમિશનર આગળ આવી જાય છે, પ્રેસ કોન્ફરન્સ કરે છે અને વાહ વાહ લૂંટે છે. તો શું આ પ્રકારની બેદરકારી થઈ તો એમાં પોલીસ કમિશનરનો રોલ નથી?
જે બેદરકારી સામે આવી છે, કંઈક ખરાબ થાય છે તો એની જવાબદારી તમારે નહીં લેવાની, એની જવાબદારી નાના અધિકારીઓ ઉપર નાખી દેવાની. જેમ વાહવાઈ લૂંટવા માટે આગળ આવો છો, ફોટા પડાવવા માટે આગળ આવો છો, ક્યાંક એવોર્ડ લેવા જવા માટે આગળ આવો છો, કે કોઈ સાબ્યાસી ગૃહ રાજ્યમંત્રી તરફથી, મુખ્યમંત્રી તરફથી મળવાની હોય છે તો ત્યારે સૂટ બૂટ પહેરી અને કમિશનર જતા હોય છે. તો પછી જ્યારે આ બેદરકારી આવી છે, 28 લોકોના મોત થયા છે, ABP અસ્મિતાએ પર્દાફાશ કર્યો, ABP અસ્મિતાએ પોલીસ કમિશનરને સવાલ ઉઠાવ્યા. આ માહિતી આપવા તૈયાર નતા પોલીસ કમિશનર, પરંતુ વારંવારના સવાલ જ્યારે પ્રેસ કોન્ફરન્સની અંદર ઉઠાવવામાં આવ્યા ત્યારે બોલવા માટે મજબૂર થયા અને એ જે બોલ્યા એની અંદર પણ સત્ય આવ્યું. એફઆઈઆર જે નોંધાણી એનાથી વિપરીત નિવેદન આવ્યું. ત્યારબાદ જે ગઈકાલ મોડી રાત્રે 5 અધિકારીઓ સસ્પેન્ડ કર્યા છે એ સ્વયં સ્પષ્ટ કરે છે કે બેદરકારી હતી, છે અને હજુ પણ બેદરકારી કેટલીક સામે આવશે. પરંતુ પ્રશ્ન અહીંયા એ છે કે દર વખતની જેમ આ વખતે પણ જે અગ્નિકાંડ થયો, 28 લોકો જીવતા ભૂંજાયા, એમાં માત્ર કોર્ટમાં જવાબ દઈ શકાય એ માટે થઈને આ કાર્યવાહી કરો છો? મોટા અધિકારીઓ કોર્ટમાં જશે અને કોર્ટમાં કહેશે કે હા, આ અધિકારીઓને સસ્પેન્ડ કરી નાખ્યા, શું એના માટે જ આ કાર્યવાહી કરી છે તમે? અને નાના અધિકારીઓ માટે શું કામ? પોલીસ કમિશનર કેમ જવાબદાર નથી? તમે બે સિનિયર પીઆઈને જ્યારે સસ્પેન્ડ કરો છો એની જવાબદારી ફિક્સ કરો છો કે એની બેદરકારી હતી અથવા તો એણે મિલીભગતથી કે કોઈ પણ કારણ તમે આપો છો. ને આ રાઇટ ગેમ ઝોન ચાલુ કર્યું હતું તો જેટલા બે સિનિયર પોલીસ અધિકારી જવાબદાર છે, શું એટલા જ મોટા પોલીસ કમિશનર જેવા અધિકારી આની અંદર સામેલ નથી? એની જવાબદારી નથી થતી? જો તમે રાજકોટ મહાનગરપાલિકાના બે અધિકારીને સસ્પેન્ડ કરો છો તો શું રાજકોટના મ્યુનિસિપલ કમિશનરની આ કોઈ જવાબદારી થતી નથી? જ્યારે તમારે ગળું ખાવાનો વારો આવે છે તો ત્યારે કમિશનર આગળ થાય છે અને જ્યારે કડવું ખાવાનો વારો આવે છે ત્યારે નાના અધિકારીનું મોઢું કેમ આગળ કરી દો છો? જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવી જ પડશે. પુરાવા હજી પણ ABP Asmita પાસે છે. જ્યાં સુધી મોટા અધિકારી કે જેની બેદરકારી છે એની સામે કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી ABP Asmita આ અભિયાન ચલાવશે, પુરાવા ગુજરાતની જનતા સામે મૂકશે અને સરકારે કાર્યવાહી કરવી જ પડશે. આ કાર્યવાહી થઈ છે એ પણ આવકારદાર છે, કારણ કે આ લોકોની જો ભૂમિકા છે તો એની સામે આ જ પ્રકારની કાર્યવાહી થવી જોઈએ અને આનાથી પણ વધારે શિક્ષાત્મક પગલાં પણ લેવાવા જોઈએ. પરંતુ અહીંથી અટકવાની જરૂર નથી. માત્ર કોર્ટમાં જજ સામે જવાબ દેવા માટે જો આ સરકારે કાર્યવાહી કરી હોય તો એ બિલકુલ યોગ્ય નથી, કારણ કે મોટા અધિકારીઓની બેદરકારી છે. પછી તે રાજકોટ પોલીસ કમિશનર હોય, રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર હોય, એની જવાબદારી છે, છે અને છે અને એની સામે કાર્યવાહી થવી જ જોઈએ.